નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો જે પ્રસંગોમાં બનતી કેટલેટની રેસીપી આપણે બનાવવાની છે, તો આપણે ઓર્ડર હતો 150 માણસનો, તો 150 માણસના જમણવામાં કેટલી કેટલેટ જોઈએ, ફૂલ ડીશ હતી, એમાં આપણે એની કેટલેટની કેટલસ કહેવાય એની રેસીપી આપું છું તમને. તો કેટલેટ એકદમ કડક બને અને એમાં તૂટે નહીં, તેલ ના સુહે એવી રીતે કમ્પ્લેટ કેટલેટ કેવી રીતે બને, જો તમારે ક્યાંય પ્રસંગમાં બનાવવી હોય તો તમે આવી રીતે બનાવી શકો. તો આ પૂરેપૂરો વિડીયો જોજો, આમાં આપણે બધું બતાવેલું છે કેવી રીતે વઘાર મારવો. મેં અહીંયા 15 કિલો બટેટા લીધા છે. 15 કિલો બટેટા મોટા તપેલામાં બાફવા મૂકી દીધા અને 30 મિનિટ બાફવા દેવું. 30 મિનિટ પછી બફાઈ જાય, પછી આપણે આને તો આપણા ગાંધીનગર રસોડું હતું એનું કામકાજ હાલે છે, એમાં કેટલસ હતી, પંજાબી શાક છે પનીરનું, બધાયના વિડીયા ઉતાર્યા છે, દાળ ભાતના બધા વિડીયા આપણે મૂકશું. આ મારા શ્રદ્ધાબેન છે, મારી મોટી દીકરી, કેમેરામેન છે, બધા વિડીયા જ ઉતારે છે. અને આ 30-35 મિનિટ જેવું થઈ ગયું છે, બટેટા બફાઈ ગયા છે. બટેટાને ફૂલ બાફવા દેવાના. બટેટા બફાઈ ગયા છે. બટાકા બધાય તપેલામાંથી બહાર કાઢી લઈએ છે. બટાકા બફાઈ જાય ને એટલે તરત એને બહાર કાઢી લેવાના એક વાસણમાં, નકર પાણીમાં રાખશો ને તો પાણી સૂહી જાય અને જો બટાકા પછી એકદમ ઢીલા પડી જાય ને તો એને કેટલાસ નહીં બને, પોછા એને કડક કરવો, એનો મસાલો કડક કરવો મુશ્કેલ પડી જાય. એટલે બફાઈ જાય એટલે તરત પાણીની અંદર કાઢી લેવાના. આ એક એનો પોઈન્ટ ખાસ યાદ રાખવાનો. હવે આપણે બટાકાની બધાની ચાલ ઉતારી નાખીશું, બધાને ફોલી નાખીએ છીએ. તો આ બધા બહેનો બટાકાને ફોલે છે અને ફોલી જાય પછી આનો આપણે મસાલો વઘાર મારી મસાલો બનાવી નાખશું. તો આ 15 કિલો બટાકા બફાઈ ગયા છે અને આની વઘાર માટે આપણે આદુ મરચાંની પેસ્ટ બનાવી છે. તો આ 500 ગ્રામ મરચાં છે અને 250 ગ્રામ આદુ મિક્સ કરીને પેસ્ટ બનાવી નાખી. આ બટાકાને બધાને સૂંદો કરી નાખ્યો. આની અંદર આપણે 700 ગ્રામ જેવા અત્યારે પૌવા નાખ્યા છે અને 700 ગ્રામ જેવા વઘાર ટાણે નાખશું. ટોટલ 1.5 કિલો પૌવા નાખશું. 50 ગ્રામ તલ લીધા છે, વઘારની તૈયારી કરીએ. 50 ગ્રામ વરિયાળી લીધી છે અને 50 ગ્રામ આખા ધાણા લીધા છે અને 20-30 ગ્રામ જેવો આમચૂરણ કાચી કેરીનો પાવડર લીધો છે. 200 ગ્રામ કાશ્મીરી મરચું, 100 ગ્રામ હળદર, 100 ગ્રામ નમક. બીજી ડીશમાં મસાલો લીધો છે ત્રણેય આપણે, અને આનો વઘાર કરી નાખશું. આ બે ડીશ ભરી છે. એક કડાઈમાં 500 ગ્રામ તેલ નાખી અને આપણે એમાં ધાણા અને વરિયાળી તલ પહેલાં નાખી દીધું છે. આદુ મરચાંની પેસ્ટ 750 ગ્રામ કરી હતી એ નાખી દીધી વઘારમાં.
આને 1 મિનિટ પકાવવાની. ધાણા નાખ્યા પછી 30 સેકન્ડમાં જ ફટાફટ પેસ્ટ નાખી દેવાની. ગેસ ધીમો રાખવાનો, બહુ ફાસ્ટ નહીં રાખવાનો, બાકી મસાલા બળી જાય. અને સતત આ તવીથો મોટો રાખવાનો, એનાથી આ મસાલો હલાવતો રહેવાનો. આજે આપણે સૂકા મરચાં, સૂકા મસાલા હતા, ચટણી, હળદર, મીઠું, એ પણ નાખી દીધું છે. અને તેલ ઓછું રાખવાનું બને એટલું. આની અંદર આપણે 500 ગ્રામ જેવી ખાંડ નાખી છે. આવી રીતે તવીથાથી સતત હલાવતું રહેવાનું, એટલે મસાલા હું બરે નહીં. અને ઓછા તેલમાં જ આનો આપણે વઘાર મારવાનો છે, એટલે કેટલસને કડક બનાવવાની. જો કેટલસ પોસી બનશે તો સારી નહીં બને, તૂટી જાહે, તળવામાં એવા પ્રશ્ન બનશે. તો આવી રીતના મસાલાને 2 મિનિટ પકાવવાનો ધીમા ગેસ ઉપર. આપણે વઘારમાં 750 ગ્રામ પૌવા નાખી દઈએ અને બટેટા બાફાઈને પીસાતા એમાંય 750, એટલે ટોટલ આપણે 1.5 કિલો પૌવા નાખ્યા છે. અને હવે આપણે મસાલો વઘાર પાકી ગયો છે. હવે આપણે આને જે બટેટાનો સૂંદો કર્યો એમાં નાખી દઈએ. ગેસ બંધ કરી દેવાનો અને સેવ મિક્સ કરી દઈએ છે. વઘાર બરે નહીં એ રીતનો ગેસ રાખવાનો, વધારે પડતો ફાસ્ટ નહીં રાખવાનો અને બહુ તેલ વઘારમાં નહીં નાખવાનું. તો આપણે જે 15 કિલો બટેટા સૂંદ્યા હતા એમાં બધો વઘાર નાખી દીધો છે. હવે આની ઉપર 250 ગ્રામ જેવી લીલા ધાણા નાખી દઈએ અને બરાબર મિક્સ કરી દઈએ. આવી રીતે બે હાથે મિક્સ કરતું જવાનું. તો આ ગરમ ગરમ મસાલામાં આવી રીતે મિક્સ કરી દઈએ છીએ આપણે બટેટાનું. અને હજી આની અંદર ઘણા મસાલા આવશે. કોર્નફ્લોર, મકાઈનો લોટ નાખવાનો છે અને ટોસ્ટનો ભૂકો જે બેકરીમાં મળે ને એ ટોસ્ટ લાવવાના અને એનો ભૂકો કરી નાખવાનો. તો આમાં 1.5 કિલા જેવો ટોસ્ટનો ભૂકો આવશે અને 2 કિલા જેવો આરા લોટ જે કોર્નફ્લાવર આવે એ નાખશું આપણે. પહેલાં આપણે થોડુંક મિક્સ કરી દઈએ છીએ. તો મસાલામાં થોડુંક નમક ઓછું છે, તો હજી આપણે ભાઈએ 20 ગ્રામ જેવું નમક નાખ્યું છે અને મિક્સ કરી દઈએ છીએ. તો જે વઘારનો મસાલો છે આવી રીતે મિક્સ કરી દેવાનો. અને આ આપણે અંદર કોર્નફ્લોવર, આ જો આ મકાઈનો લોટ છે કોર્નફ્લોવર, વ્હાઈટ કોર્નફ્લોવર કહેવાય, એ આપણે 2 કિલા જેવું નાખશું અને ટોસ્ટનો ભૂકો, એનાથી જ આ કેટલસ છે એ કડક થાય. તો આવી રીતે અમે લગ્ન પ્રસંગમાં કેટલસ બનાવીએ છીએ.
તો આમાં આપણે 2 કિલા જેવું નાખીએ છીએ. અત્યારે 1.5 કિલો નાખ્યો, પાછો અડધા કિલા જેવું નાખી દેવું. અત્યારે આપણે આમાં 1 કિલા જેવો ટોસ્ટનો ભૂકો નાખીએ છીએ. પછી જ્યારે કેટલસ બનાવવાની થાય ત્યારે પાછો એમાં 1 કિલા જેવો ટોસ્ટનો ભૂકો વપરાશે. તો આવી રીતે જો જે સ્ટેપ બાય સ્ટેપ વઘારના મસાલા, પૌવા અને કોર્નફ્લાવર, ટોસ્ટનો ભૂકો એ સ્ટેપ બાય સ્ટેપ તમે નાખશો, કમ્પ્લીટ કેટલસ બનશે. જો પહેલાં ટોસ્ટનો ભૂકો અને મસાલાને મિક્સ સરખું નહીં કરો તો કેટલસ બરાબર નહીં બને. એટલે વિડીયોમાં જે રીતનું આપણે બતાવ્યું છે એ રીતનું જ તમે ટ્રાય કરજો બનાવવાની, તો જ કેટલસ સારી બનશે. આની અંદર આપણે 20 ગ્રામ જેવો ગરમ મસાલો નાખી દઈએ છીએ. 20 ગ્રામ ગરમ મસાલો નાખ્યો છે અને થોડોક ખાટો સ્વાદ ઓછો આવે એના માટે આજે આપણે આમાં 20 ગ્રામ જેવો કાચી કેરીનો પાવડર નાખીએ છીએ. આમ સુરણ પાવડર કહેવાય, હજી 20-30 ગ્રામ નાખ્યો છે અને બરાબર મિક્સ કરી દઈએ છીએ. તો આવી રીતે આપણે કેટલસ બને છે. અને હવે આપણે આવી રીતના વિડીયા બનાવતા રહેવું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયાને લાઇક કરજો, શેર કરજો, કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. તો તમે વિડીયો કયા ગામમાંથી જોવો, કયા જિલ્લામાંથી, કયા દેશમાંથી એ પણ કહેજો અને તમારી કોમેન્ટ પ્રમાણે વિડીયા બનાવવાની કોશિશ કરીશું અમે. ટાઈમ મળશે તો એ પણ આપણે બનાવી નાખશું. તો આ કેટલસનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આની કેટલસ બનાવી નાખવાની. તો આવા કેટલસના બીબા મળે આપણે, તો આ 10 રૂપિયાનું એક બીબો આવે, તો એનાથી આપણે કેટલસના બનાવી નાખવાની. આ આવી રીતે કેટલસ બનાવે છે. પહેલાં આ બેનો આવા ગોળ બોલ બનાવી નાખે છે અને જે બાઉલમાં ટોસ્ટનો ભૂકો છે એમાં રાખવાની અને બીબામાં ગોળ બીલુના મૂકી અને માથે વજન દઈ દેવાનું, પ્રેસ કરી દેવાનું બે સાઈડથી, એટલે આવું થઈ જાય. પછી સેજ તમે ઠપકારો ને એટલે આ નીકળી જાય અને આવું રીતના દિલ આકારનો થઈ જાય. આ ટોસ્ટનો ભૂકો અને કોર્નફ્લાવરને આપણે નાખ્યો છે ને, એને હિસાબે કેટલસ તૂટશે નહીં અને સરસ ફ્રાય થઈ જશે. તો કેટલસનો મસાલો આવી રીતના બનાવી દીધો છે. અને આમાં ખાલી 150 માણસની કેટલસ બનાવવામાં 5થી 6 માણસો કામ કરે છે. એટલે કેટલસનું કામ આમ તો હાર્ડ કહેવાય, કારણ કે આમાં માટે ફૂલ ટાઈમ આપવો પડે. હવે આને તળી નાખીએ. તો આવી રીતના પહેલાં બકડિયામાં તેલ ગરમ કરવાનું 2-3 કિલો, અને પેલા ઝારા ઉપર 15-20 નંગ કેટલસ રાખવાની. તમે ડાયરેક્ટ બકડિયામાં નહીં નાખવાની, નકર હું તેલ ફૂલ ગરમ રાખવાનું, હાઈ રાખવાનું. ઢીલું તેલ ઠંડુ હશે ને તો કેટલસ તળાશે નહીં, તેલ પકડી લે અને કેટલસ તૂટી જશે. અને આવી રીતે કેટલસને ફેરવતી જવાની, તેલ ફાસ્ટ રાખવાનું, મીડિયમ, ફૂલ ફાસ્ટ નહીં, મીડિયમ તેલ રાખવાનું. અને જેમ પાકતી જાય એમ તેલ ફાસ્ટ કરતું જવાનું. તો આપણે આવી રીતે 3 કિલો તેલમાં કેટલસ તળીએ છીએ અને કેટલસને 4થી 5 મિનિટ તળવા દેવાની. એકદમ ગોલ્ડન થઈ જાય, ક્રિસ્પી ખાવા જેવી, એટલે કાઢી લેવાની. અને કેટલસની ચટણી પણ આપણે બનાવી છે, ચટણીનો વિડીયો મૂકશું. તો આવી રીતે આપણે બધી કેટલસને તળીને લાઈવ અમારે તો ગરમા ગરમ દેવાની હોય. જમણવાર ચાલુ થવામાં 10-15 મિનિટની વાર છે. અત્યારે બપોરના 12:15 જેવું વાગ્યું છે, 12:30 જમણવાર ચાલુ થાય. તો આવી રીતે જો કેટલસનો ઘાણ તૈયાર થઈ ગયો છે. તો મીડિયમ તેલમાં આપણે કેટલસ પકાવી છે. 4 મિનિટ જેવું થઈ ગયું છે કેટલસ પાકીને. હવે આપણે કેટલસને કાઢી લઈએ. તો આવી રીતે 3-4 કિલા તેલમાં તમારે 20થી 25 નંગ તળાઈ જશે. ને આવી રીતે તમે પહેલાં એક બે વાર ઘરે ટ્રાય કરજો, પછી તમારે કોઈ પ્રસંગ હોય એમાં કેટલસ બનાવવાની ટ્રાય કરજો, તો સરસ કેટલસ બને છે. અને જે પાર્ટીને આપણે જમાડી હતી એ બધા બહેનો ભાઈઓ બધાએ મને કીધું હતું કે તમે બધી રસોઈ સારી બનાવી હતી, એમાં કેટલસ પણ સારી હતી, કેટલસ ખાવાની મજા આવી હતી. અને મેં તમને કીધું એમ હવે આપણે આવા વિડીયો બનાવતા રહે. હું ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો. તો આવી રીતના આપણી બધી કેટલસ પેલો ઘણ તળાઈ ગયો છે. અમે આવી રીતે લાઈવ ગરમા ગરમ કેટલસને દેશું, પીરસશું, જેમાં ધાણા ને તલને વરિયાળી નાખીએ છીએ, એનો દેખાવ સરસ આવે છે. પહેલાં આવી રીતે કડાઈમાં ઝારો રાખવાનો અને ઝારામાં બધી કેટલસ નાખવાની અને તળી દેવાની. આમાં 20-20 નંગ જેવી કેટલસ તળાય છે. એક ઘાણ તળ્યો તો હવે બીજો ઘાણ તળીએ છે. તો આવી રીતના તેલ થોડું ફાસ્ટ રાખવાનું, ઠંડુ તેલ નહીં રાખવાનું. જો તમે ઠંડુ તેલ રાખશો ને તો કેટલસમાં તેલ સૂહી લે અને કેટલસ ખાવાની મજા નહીં આવે. જો ફાસ્ટ તેલ હશે ને તો કેટલસ જરાય તેલ નહીં પકડે અને ફાસ્ટ તેલમાં જ કેટલસ તળવાની, એ એક ખાસ પોઈન્ટ યાદ રાખજો. જો ઠંડા તેલમાં તમે કેટલસ નાખી દેહો ને તો તમારી મહેનત ફેલ જાય. અને જો ઝારાથી કેટલસ તૂટી જાય ને તો આવો નાનો સમોસો અથવા વેલણ એનાથી કેટલસ ફેરવતી જવાની.
અને કેટલસ પૂર્યા પછી તાત્કાલિક નહીં ફેરવવાની, એને 1 મિનિટ એમને પાકવા દેવાની. 1-2 મિનિટ પછી તમે આવી રીતે ધીમા હાથે, પોછા હાથે કેટલસ ફેરવશો ને તો સરસ પાકી જશે. તો આવી રીતે આપણે બે ઘાણ કેટલસ ફ્રાય કરી, જે તળી છે એના તમને બતાવ્યા છે. આવી રીતે અમે બધી કેટલસ ગરમા ગરમ તળીને દઈ દેવું. અને હવે આપણે અહીં કેટલસનો વીડિયો પૂરો કરીએ છીએ. તો આ વીડિયો કેટલસનો કેવો લાગ્યો તમને એ તમે કોમેન્ટમાં કહેજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો. મળીશું અગલા વિડીયોમાં, ક્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ.